રાજકોટના ધોરાજીના રાજકરમાં અત્યારે ગરમાવો જોવા મળી રહ્યો છે ધોરાજી નગરપાલિકાની સામાન્ય સભામાં લેવાયેલા એક નિર્ણય લઈને કોંગ્રેસે શાસક પક્ષ પર ભાજપ પર આશરે ઓગણીસ લાખ રૂપિયાના ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે આ મામલે કોંગ્રેસે પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે બીજી તરફ ભાજપે આ તમામ આરોપોને પાયા વિહોણા ગણાવીને કોંગ્રેસના શાસનકાળના કથિત ભ્રષ્ટાચારની તપાસ કરવાની ચીમકી ઉચ્ચારી છે

આ સામાન્ય સભાના વિષય નંબર ત્રણ પેટા વિષય નંબર સોળ અઢાર વીસ અને ત્રેવીસ એમનો કાયદા નો ખોટો ઠરાવ ઉભો કરી અને નગરપાલિકાના જે લોકોના નાણાં છે હડપ કરી જવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય એવું અમને લાગ્યું છે અને આ ખોટો ઠરાવ ઉભો કરી અને ખરા તરીકે એનો ઉપયોગ કરી અને નગરપાલિકાના જે નાણાં છે ઉચાપત કરવામાં આવતી હોય તેવું લાગે છે ત્યારે અમોએ જે ઠરાવની વાત છે ચુમ્માલીસ નંબરનો ઠરાવ પ્રમુખશ્રીને જે સત્તા નથી ખર્ચ કરવા માટેની એ ખર્ચ સત્તા બહાર નો ખર્ચ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવ્યો છે તેમજ આ બાબત અમારા ધ્યાને આવતા અમોએ ધોરાજીના મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો છત્રીસો છત્રીસો પણ અમે તપાસ કરનાર અધિકારી છે અમને પૂરો વિશ્વાસ છે ધોરાજી પોલીસ ઉપર કે આ તપાસ કરી અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે પરંતુ કોઈ કારણોસર રાજકીય દબાણ ને વસ થઈને જો પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો ના છૂટકે અમારે નામદાર ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખકડાવવાની ફરજ પડશે અને બીજી બાબત કહું તો ધોરાજી નગરપાલિકામાં જ્યારથી ભાજપનું શાસન આવ્યું છે ત્યારે ત્યારથી જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એ ભ્રષ્ટાચાર બાબતે અમારા નગરપાલિકાના ચૂંટાયેલ સદસ્ય શ્રી અને વિરોધ પક્ષના નેતા શ્રી દ્વારા

દશભાઈ કઈ રીતે ભ્રષ્ટાચાર કરવા માંગુ છે ભ્રષ્ટાચાર જો મુખ્ય મુદ્દો છે જે વિષય નંબર ત્રણ અને પેટા વિષય નંબર સોળ અઢાર વીસ અને ત્રેવીસ જે વિષયો છે એમની અંદર પ્રમુખસિંહ જે સત્તા નથી એ સત્તા બહાર એમને ખર્ચ કર્યો છે અને ધોરાજી શહેરની અંદર વિવિધ વિસ્તારોની અંદર મેટલ નાખવાની એમણે વાત કરી છે ગ્રીડ નાખવાની વાત કરી છે એવો ઠરાવ લઈને આવ્યા છે એમના શાસક પક્ષના સભ્યો પણ

અને એ આગળ તપાસમાં જે ભૂલ છે પોલીસ તપાસમાં એ ખરી હકીકત સામે આવી જશે કઈ આ તારીખ આમો એ તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ જ્યારે પ્રથમ અમે નગરપાલિકા પાસે સામાન્ય સભાનો એજન્ડા સામાન્ય સભાનો ઠરાવ જે ઠરાવ લખવામાં આવ્યો છે ઠરાવની નકલ અમને અને જે સભ્યોએ લેખિતમાં વિરોધ કરેલો છે લેખિતમાં વિરોધના આધાર પુરાવાઓ મેળવી અને તારીખ ઓગણીસ નવ બે ના રોજ કોંગ્રેસ આજે આક્ષેપો કરે જે બિલની વાત કરે એ બિલ હકીકતની અંદર આજની તારીખમાં તમે રેકડ માં નગરપાલિકામાં તપાસ કરી બિલ જ આવ્યું નથી પછી એની ચુકવણીનો પ્રશ્ન જ નથી રહેતો હવે જે વસ્તુની ચુકવણી જ નથી થઈ તો ત્યાં ભ્રષ્ટાચાર કેવી રીતે થાય જે ઠરાવ પાસ કરવામાં આવ્યા વિષય નંબર સોળ અઢાર નગરપાલિકામાંથી પણ મેળવી શકો અને એ બધા પ્રજાહિતના કાર્યોના એજન્ડા અને એ પ્રજાહિત માટે પાસ કરવામાં આવ્યા કોંગ્રેસ પ્રમુખ દ્વારા પોલીસ માં ફરિયાદ કરવામાં આવી પ્રમુખ શું કેશો પોલીસમાં જે ફરિયાદ કરવામાં આવી કોંગ્રેસ વાળાઓને તો એવું લાગ્યું કે તપાસ એને માગી અને તપાસ કરાવી હોય તો કરાવી શકે છે અમે પણ અમારી સત્તાઓ છતાં અમે એમાં પૂર્ણ સહયોગ આપીશું પોલીસ ફરિયાદ કરવાનું કારણ છું

જે હાલાકી હોય તો રસ્તા ને પ્રજાના હાલાકી ન પડે એટલે મોરમ તો દર વર્ષે નાખવામાં આવે છે ચોમાસા માં ઓગણીસ વીસ લાખ રૂપિયા નું આયોજન હતું ને એટલા રૂપિયા નાખવામાં આવ્યું અને વિરોધ પક્ષના જે જે વોર્ડો છે કે જે લોકો અત્યારે ફરિયાદ કરી એના વોર્ડ ની અંદર પણ પૂરેપૂરી મોરમ નાખવામાં આવી ગયું કેટલા બનાવવામાં આવ્યા બિલ ઓગણીસ થી વીસ લાખ રૂપિયાનું કહેવામાં આવ્યું બિલ બનાવ્યું નથી બિલ ની ચુકવણી કરવામાં નથી કોંગ્રેસ વાળા હવે છેલ્લા પાંચ વર્ષની અંદર શું કર્યું હોય એમના શાસનકાળ દરમિયાન ઈ પણ હવે અમે તપાસ કરું કોરોના કાળ દરમિયાન એને જે પત્રા ક્યાં ગયા શાક માર્કેટ ની હાલત શું થઈ ગઈ શાક માર્કેટનો કાટમાળ ક્યાં ગયો એ બધું હવે અમે પણ અમે પણ એ પૂછશું કે આ બધા તમારા સમયની ની અંદર ભ્રષ્ટાચારો થયા એમનું શું એની પણ હવે અમે તપાસ માંગશું કોરોના કાળ ની અંદર કેટલા કે કેટલા લાખો રૂપિયાના પત્ર આજની તારીખમાં પત્ર ક્યાં ક્યાં છે એ પણ અમે તપાસમાં માં માંગશું અને હવે એના પણ પાંચ વર્ષ દરમિયાન જે કોટી રીતે ઘણા પ્રશ્નો ચેરમાંથી લેવામાં આવ્યા છે ઘણા પ્રશ્નો એમને પ્રમુખ ની બાહેન્દ્રી હિસાબે ઓર્ડરો કરવામાં આવે એની હવે અમે પણ તપાસ માં આગળ એને જે આક્ષેપો કરવામાં આવ્યા એ આક્ષેપો મેં આપણે કીધું સદંતર પાયા બી હોના છે અને એ એ બાબતની અંદર અમે અમે પણ જો જોશું કે આક્ષેપો આક્ષેપોનું શું અમારે કરવું વિપુલ ધામેશા દિવ્યાંગ ન્યુ ધોરાજી રાજકોટ